Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાઘોડિયા ખાતે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આયોજિત 11મા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહભાગી બન્યા. વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્ર વાઘેલા દ્વારા આયોજિત વાઘેશ્વરી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત 11મા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહભાગી બન્યા હતા અને આ સમારોહમાં જોડાયેલા 501 નવયુગલોને આશીર્વચન પાઠવ્યા હતા. મા બાપ વિહોણી દત્તક દીકરીઓને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે રૂ. 15,000ના ચેકનું વિતરણ કરાયું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવયુગલોને સુખી અને સમૃદ્ધ લગ્નજીવન માટે અભિનંદન પાઠવીને જણાવ્યું હતું કે, આ પ્રકારના સમૂહ લગ્નોત્સવથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, સૌનો પ્રયાસનો મંત્ર સાકાર થાય છે. સમૂહ લગ્નને સમાજની આજના સમયની સૌથી મોટી જરૂરિયાત ગણાવી મુખ્યમંત્રી શ્રીએ ઉમેર્યું હતું કે, સમૂહ લગ્ન સમારોહના આયોજનથી એ પુરવાર થાય છે કે આજે સમાજમાં સહયોગ અને એકતાનો ભાવ સશક્તપણે ઊભો થઈ રહ્યો છે. તેમણે વધુને વધુ લોકો સમૂહ લગ્નોત્સવમાં જોડાય તેવો અનુરોધ કરતા જણાવ્યું હતું કે, આ લગ્નોત્સવ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સૌના સાથ, સૌના વિકાસની ભાવના અને સમરસતાનું ધ્યેય પણ પાર પાડે છે. આવા સુંદર આયોજનથી ધારાસભ્ય વાઘેલાએ એક જનપ્રતિનિધિ તરીકે સામાજિક દાયિત્વનું પણ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હોવાનું મુખ્યમંત્રીએ ઉમેર્યું હતું. સમૂહ લગ્નોત્સવથી સમાજમાં સંપ, એકતા, ભાઈચારો અને અવિરત જનસેવાની ભાવના વિકસશે તેમજ રાજ્ય અને રાષ્ટ્રના વિકાસની ગતિને પણ વેગ મળશે તેમ તેમણે જણાવ્યું હતું.